મારી પાછળ બેગનો ઢેર લાગેલો છે અને સંભવિત રીતના બધાએ આમાં પોતાનો એ સામાન મૂક્યો હશે જે એમને એવું લાગ્યું હશે કે એમને લંડન લઈને જવાનો છે અને ત્યાં એનો એ ઉપયોગ કરશે. ફ્લાઇટ ક્રેશ થઈ એના પછી ઘણા બધા સપનાઓ ક્રેશ થઈ ગયા, ઘણા બધા પરિવાર ક્રેશ થઈ ગયા અને એ દુઃખ અને એ દર્દ અને એ પીડા અમે અત્યારે તમને ચાહીએ તો પણ નહીં બતાવી શકીએ. પણ જ્યારે આ સ્થિતિ જોઈએ, આ બેગ જે રીતના પડ્યા છે, બીજી બધી વસ્તુઓ જે રીતના પડી છે, એ જોઈને ખબર પડે કે કેટલી ભયાનક એ દુર્ઘટના હશે. આ બેગ પર લખેલા નામ, એમાં લખ્યું છે કે પ્રતિક પટેલ અને એ યુકેના છે, એમનું એડ્રેસ પણ લખેલું છે. પાયલ ખત્રીનું જીમેલ એડ્રેસ, એમનો નંબર લખેલો છે આ બેગ પર. અને એવા અનેક બેગ છે કે જે ટેગ સાથેના છે, જે ક્રેશ થઈને જ્યારે આ ફ્લાઇટની દુર્ઘટના બની હશે ત્યારે એની હાલત આ થઈ ગઈ છે, બળી ગયા છે, તૂટી ગયા છે અને સેમ આ એ શરીરો સાથે પણ થયું છે જે ફ્લાઇટમાં બેઠા હતા. આ સંભવિત રીતના બિલ્ડિંગમાં જે હશે એ બધા સાથે પણ આ જ થયું છે. બહુ જ બધા લોકોના સપના આમાં ક્રેશ થઈ ગયા છે, બહુ બધા પરિવાર આમાં ક્રેશ થઈ ગયા છે. એફએસએલ પોતાનું કામ કરે છે, અત્યારે પોલીસ પણ અહીંયા તૈનાત છે. પણ આ બેગનો જે ઢેર છે એ બધા સપનાઓનો ઢેર છે. આ બેગનો જે ઢેર છે એ બધા જ લોકો એ આપણને આ સંભળાઈ રહ્યું છે કે એ લોકો કેટલી આશાઓ સાથે ક્યાંક જતા હશે. એ લોકોએ કલ્પના પણ નહીં કરી હોય કે એમની સાથે આવું કંઈક થવાનું છે. દુર્ઘટનાઓ બનતી હોય એના પછી એના કારણો બહુ જ બધા મળી જતા હોય છે. એ કારણો ગોતવામાં આપણે એક્સપર્ટ થઈ ગયા છીએ. પણ સ્થિતિ જુઓ તમે, આ બિલ્ડિંગ અહીંયા ખાવા માટે બાળકો ભેગા થવાના હતા, આ બિલ્ડિંગ ઉપર ક્રેશ થયું છે. અહીંયા હજી એનો કાટમાળ છે મોટો અને આ રહ્યો આ બીજો એક કાટમાળ કે જે દેખાય છે કે આખો મોટો જે શું કહેવાય, જે પ્લેન ક્રેશ થયું એનો એક ભાગ છે જે આખો અહીંયા પડ્યો છે. એક બાજુ બેગના ઢેર છે, એક બાજુ એ તૂટેલા કાટમાળ છે. દુર્ઘટના ખૂબ મોટી છે, મૃત્યુનો આંક પણ ખૂબ મોટો છે, એ આવી જશે. આપણે થોડો સમય દુઃખમાં નાવી લેશું અને પછી શું કરીશું? આપણે પછી ભૂલી જશું આવી ઘટનાઓ. આપણા કોઈ પ્લેનમાં બેઠા હોત તો આપણને ખબર હોત આની ગંભીરતા. આપણા કોઈ પ્લેનમાં બેઠા હોત તો આપણને ખબર હોત કે એક માણસ જ્યારે ઘરનું જાય છે ક્યાંય બહાર, એ સપનાઓ સાથે, એ આશાઓ સાથે. એક મહિલાએ જ્યારે મારી સાથે વાત કરી, એણે કહ્યું કે મારી મમ્મીએ મને ફોન કર્યો હતો કે જો બેટા, આ ફ્લાઇટ છે અને આ ફ્લાઇટ આટલી મોટી છે. એ છોકરી ખૂબ ખુશ હતી, એના મમ્મી પહેલી વાર ફ્લાઇટમાં બેઠા હતા, એને નહોતી ખબર કે એની છેલ્લી ફ્લાઇટ હશે.